પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાની ટેક્સ વિભાગની ટીમ દ્વારા બાકી વેરો જમા ન કરાવતી છ દુકાનો સીલ કરાઈ, અન્ય ચાર એકમો પાસેથી રૂપિયા 1.50 લાખના વેરાની કરાઈ વસૂલાત. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપા વિસ્તારમાં આવેલ વિવિધ મિલકતોનો બાકી રહેલો ટેક્સ ભરવા માટે જે તે મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી છે અને આ મિલકત ધારકોએ તેમની મિલકતનો ભરવાપાત્ર થતો બાકી રહેલ વેરો વિના વિલંબે જમા કરાવવા માટે જણાવવામાં આવ્યું છે. આમ છતાં અમુક મિલકત ધારકો દ્વારા નિયમિત ટેક્સ જમા કરાવવામાં આવતો નથી. આથી મનપાના ટેક્સ વિભાગના રિકવરી ટીમ દ્વારા રાજ શિવાલય સિનેમા પાસે આવેલ સિલ્વર પોઈન્ટ કોમ્પ્લેક્ષમાં રૂપિયા 56,415નો બાકી વેરો ભરવામાં આવ્યો ન હોવાથી છ દુકાન સીલ કરવામાં આવી છે તથા અન્ય ચાર મિલકત ધારકો પાસેથી સ્થળ ઉપર જ બાકી વેરાની રકમ રૂપિયા 1,50,000 વસૂલ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસ.કે. ગરવાલ દ્વારા મનપા વિસ્તારમાં આવેલ મિલકત ધારકોનો વેરો બાકી હોય તેમણે સમયસર વેરો મનપા ખાતે જમા કરાવવા અપીલ કરી છે, અન્યથા મનપાના ટેક્સ વિભાગની ટીમ દ્વારા વેરો ભરપાઈ ન કરાતા દુકાનો એકમ સીલ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.